અમરેલી જિલ્લાના બગસરા નગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં દરોડા પાડતા અન્ય વેપારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ, અમરેલીના બગસરામાં આજરોજ સરકારશ્રીના વર્તમાન સૂચના મુજબ બગસરા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રશાંત ભિંડી દ્વારા ફૂડ શાળાના ઇન્સ્પેક્ટર ભીખાભાઈ બાબરિયા તથા તેમની ટીમને સાથે રાખીને શહેરમાં આવેલ ફૂડની વખારો, શાક માર્કેટ તેમજ શહેરમાં આવેલ કેરીના રસના સ્ટોલ ઉપર સઘન ચેકિંગ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં શહેરની અનેક વખારો, શાક માર્કેટ તેમજ દુકાનો, લારીઓ તેમજ રસના સ્ટોલ પર સઘન ચેકિંગ હાથ ધરી અખાદ્ય વસ્તુ જેવી કે કેરી, દ્રાક્ષ, સંતરા, ચીકુ વગેરેનો નાશ કરવામાં આવેલ હતો. અને શહેરમાં અનેક વિસ્તારોમાં કેરીના રસના સ્ટોલમાં રસ બનાવવા માટેની વપરાતી ચાસણી સહિત અખાદ્ય ફૂડ અંદાજે 600 કિલોથી વધુ પર નાશ કરવામાં આવ્યો હતો.
ચીફ ઓફિસર નગરપાલિકા બગસરા અને ઇન્ચાર્જ મામલતદાર બગસરા. આજરોજ સરકારશ્રીની પ્રવર્તમાન સૂચના મુજબ માર્કેટની અંદર વેચાતી કેરીઓ, દ્રાક્ષ, ચીકુ, ફળફળાદીઓ કે જે અખાદ્ય હતા, નાશને પાત્ર હતા, તેવા ઝુંબેશ.